રાજકોટમાં પાટીદાર સમાજ દ્વારા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. મનોજ પનારા, ભરત લાડાણી સહિતના યુવાનો તેમાં હાજર જોવા મળ્યા. નકલી ટોલનાકામાં જેરામ પટેલના પુત્રની સંડોવણી, સંમેલનમાં સમાજની બદનામી થઈ હોવાની તેમાં ચર્ચા કરવામાં આવી. સંમેલનમાં પાટીદાર સમાજના સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. મયુર સરવૈયા અંગે વધુ માહિતી આપી રહ્યા છે. મયુર, જણાવશો શું વધુ વિગતો?
બિલકુલ, પાટીદાર સમાજની આજે બેઠક મળી હતી. કડવા પાટીદાર સમાજના મોભી જયરામ પટેલ જે છે, સિદસર ઉમિયાધામના પ્રમુખ પણ છે, તેમના પુત્ર જે અમરીશ પટેલ છે તેમનું નામ નકલી વઘાસિયા ટોલ નાકામાં ખુલતા અને તેમની સામે એફઆઈઆર જે છે તે નોંધાય છે. ત્યારબાદથી જ અનેક જે વિવાદો જે છે તે આવી રહ્યા છે. પાટીદાર સમાજની આ બેઠક જે યોજાઈ હતી, આ બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી છે કે જયરામ પટેલે રાજીનામું જે છે તે આપી દેવું જોઈએ. તો બીજી બાજુ આજે પાટીદાર સમાજનું સ્નેહ મિલન પણ યોજાવા જઈ રહ્યું છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહેવાના છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે કાર્યક્રમમાં હાજર આપવાના છે, જેમાં યુવાનો દ્વારા પાટીદાર સ્નેહ મિલન જે છે તે યોજાનાર છે. આની અંદર જયરામ પટેલ જે છે તે પણ ઉપસ્થિત નથી રહેવાના તેવી વાત જે છે તે સામે આવી છે. ત્યારે તેમની આ ગેરહાજરીને લઈને અનેક તર્ક વિતર્કો જે છે તે સર્જાયા છે. વધુ વિવાદ વકરી રહ્યો છે, કારણ કે જે પ્રકારે હજુ પણ તેમને રાજીનામું નથી આપ્યું તેમને લઈને અનેક વિવાદો જે છે તે સર્જાઈ રહ્યા છે. અને પાટીદાર સમાજના યુવાનો જે મિટિંગ મળી હતી તેમાં પણ તેમણે કહ્યું હતું કે જયરામ પટેલ જે છે તેમના પુત્રનું જ્યારે આ પ્રકારનું નામ આવ્યું છે તો વિવાદમાં આવ્યા છે, તો તેમને રાજીનામું આપી દેવું જોઈએ. ત્યારે બીજો જે કાર્યક્રમ પાટીદાર સમાજનો યોજાવા જઈ રહ્યો છે તેમાં પણ જયરામ પટેલ ન હાજર રહેવાના કારણે અનેક તર્ક વિતર્કો જે છે તે સર્જાયા છે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.